ભુજાલમ વિશાલમ ઉજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દીવાની. ઉદાનમ અપાનમ ન સેહી ન સેહી ન માતા ન તાતા ન ભ્રાતા સનેહી વિદેહા વિદેહા. થોડાક દિવસો મારે વાત ન થાય એટલે મને તરત ઓડિયો નાખે, ભાઈ ક્યાં છો, હમણાં ભેગા નથી થયા તો ભેળા થાય એમ. અને આ પ્રેમની જ એક મજા છે પોતાના. એટલે હું ઘણી વાર કહેતો હું, મારે અમુક ક્યારેક મોજ આવે ત્યારે લખી નાખું, તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો, અને મીઠેરી મીઠ માંડો તો નયનના નૂર લાગો છો. અહીંયા પટેલા બધાય માટે, તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો, મીઠેરી મીઠ માંડો તો નયનના નૂર લાગો છો. અને યુવાનો માટે, મળો છો એકલા સામે કૂણો અંકુર લાગો છો. અંકુર કૂણો ફૂટ્યો હોય ને એ આમ વાંચ ઓઢીને મર્યાદામાં હોય એમ, પેલો વેલો પછી કોંટો ફૂટે ને મિલિંદભાઈ, મળો છો એકલા સામે કૂણો અંકુર લાગો છો, તમારી સહીનું સાથે જ ગાંડા તૂર લાગો છો. તમે હવથી હવાયા છો, સદા ભરપૂર લાગો છો. અને મૂળમામાં એક બહુ સરસ કડી છે કે અમે તો લોહી પણ રેડા તમારા રંગ બદલાવા. દિનેશભાઈ, અહીંયા ડોક્ટર સાહેબ અમારે નિલેશભાઈ બધા આવ્યા છે, બધા અહીંયા બધાને નામની મને ખબર ન હોય એટલે જાની સાહેબ આ બધાનું અહીંથી હું અમારા વતી ગઢવી સાહેબ વતી બધાનું સ્વાગત કરું છું. અને મારે લોક સંસ્કૃતિની વાતો આપણી સામે કરવાની છે. આ ડાયરો એટલે ખાલી મનોરંજન નથી, આપણી પરંપરાથી જે હાલ્યો આવે છે એ વાત લઈને અમે નીકળ્યા છીએ. અને દિનેશભાઈ કાયમ પ્રોગ્રામમાં કહું છું, અમને એવો વખત આવશે ત્યારે સ્ટેજથી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ બોલવામાં અમારા સ્તરમાં કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ. ચાણક્યએ કીધું છે ધરતી માથે ત્રણ જ રતન છે, બાકી બીજા રતન આપણે ઝબકાતા હોય ને હારા હારા મોંઘા હોય કરોડોના રતન, એ બધા આપણે નામ પડેલા રત્નો છે. ચાણક્ય કે ત્રણ રતન છે ધરતી માથે, એ પેલું રતન છે અન્ન, બીજું રતન છે પાણી, અને ત્રીજું રતન વચન. જે બોલું બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. શબ્દની બહુ તાકાત છે. અમારું જે ઓઢણું કહેવાય સમગ્ર ચારણ સમાજનું નહીં, પણ જે આ હોનબાઈને માને છે એનું એક શ્રદ્ધાનું સ્થાન એવા મઢડાથી ગિરીશ આપા પધારી રહ્યા છે. આપાનું અહીંથી હિન્દુસ્તાન છે એના લેવલમાં અડધું છે. આજનું ભારતનો નકશામાં અડધું છે, અડધું નથી. ખેબર ઘાટ સુધી જેના પટ્ટા લાગતા હતા એ ખેબર ઘાટ સુધીનું અખંડ ભારત જેના ખંભા ઉપર આંચકા નાખતું હતું, એ બપ્પા રાવલે અમારા માટે દુહો કીધેલો છે. એ તમને કહું, અહીં સમજદાર વર્ગ બેઠો છે એટલા માટે બપ્પા રાવલે કીધું કે અમર હુયારી ઔષધિ તમે શોધ જુઓ સંસાર. હે સંસારના માણસ, તમારે જો અમર થઈ જવું હોય તો એક ઔષધિ બતાવું. બે ઔષધિ છે. કઈ? બાપો, બાપો એટલે બપ્પા રાવલ. બાપો કે બીજી નહીં, કા કવિ કા કીર્તાર, આ બે જ ઔષધિ અમર થવા. ડોક્ટર છે ને ભગવાનનો નાનો ભાઈ છે, નિલેશભાઈ ભગવાનનો નાનો ભાઈ છે, જીવાડી દે. હા, અને ડોક્ટર ભગવાનનો નાનો ભાઈ છે, પણ કવિ ભગવાનનો મોટો ભાઈ છે. હરસુરભાઈ કહેતા હો, હું નથી કહેતો મિલિંદભાઈ.
એ મર્યા પછી એ જીવાડી દે. હા, એ દ્રશ્યો આજ દેવાજ બોદર ઊભો થાય, નરસિંહ મહેતા ઊભો થાય, જોગીદાસ ખુમાણ ઊભો, તમને ચિત્રો દેખાય બધાય. જલારામ બાપાની વાત આવે તો એ તમને અહીં દેખાય. તો કહેવાનો અર્થ મારો એ છે કે બપ્પા રાવલે કીધું એ વાત અમે બીજી રાણા રાજસિંહ રાજસમંદર, કોઈ આજ ઉદયપુર જાઓ તો રાજસમંદ જે સરોવર છે એની પાળી એક મોટો પથ્થર છે ને એમાં એક છપ્પઈ દોરેલું છે 400 વર્ષ પહેલાનું. અને એ બપ્પા રાવલે એમાં છપ્પઈ લખ્યું છે, પથ્થરમાં કોતર્યું છે, એમાં લખ્યું છે કહા રામ કહા લખન નામ રહ્યો રામાયણ, કહા કૃષ્ણ બળદેવ ભગત ભાગવત પુરાયણ, વાલ્મીક સુખ વ્યાસ કથા કવિતા ન કરંતા તો કવણ સ્વરૂપ સેવતા, ધ્યાન મન કવણ ધરંતા, જગ અમર નામ ચાહો જીકે સુણો સજીવન અખરા. રાજસિંહ કહે રાણા રાજસિંહ હો, જે શ્રીનાથજી બાબા માટે 50,000 કપાઈ ગયા હતા એની વાત કરું છું. એ રાણા રાજસિંહ કે રાજસિંહ કહે જગ રાણરો તમે પૂજો પાવ કવેસરા, કવિઓના પગ પૂજવા જોઈએ. એ રાણા રાજસિંહે કીધું છે, હું નથી કહેતો. તે કહેવાનો અર્થ આજ તમે જે ડાયરો સાંભળવા માટે અહીંયા આવ્યા છો બધા, ઈ પરંપરાને સાંભળવા માટે આવ્યા છો અહીંયા. એટલે હું એવી વાતો કરવાનો છું અહીંયાથી ફરી ફરીને આપ બધાનું સ્વાગત કરી. ગિરીશ આપાના પટેલ વશમાં થોમસ, એટલે મેં કીધું આ શું પટેલ થોમસ પટેલ? તો ઓલા મિત્ર હતા એ મને કે એકચ્યુઅલી પૈસા છે ને એ થોમસે રોક્યા છે, અમે બે પટેલ, અમે ત્રણે ભાગીદાર છે, પૈસા થોમસે રોક્યા. મેં કીધું બહુ સારું લ્યો, શું આમાંથી કેટલું મેળવું એમ લાભ થયો? તો કે અમારે બેયને પટેલ બે બાજુ છે, એમને આમાંથી બીજા બબે ત્રણ ત્રણ શોરૂમ થયા. મેં કીધું આ થોમસ ને કે એને ગુજરાતી પટેલનો અનુભવ થયો. પડે એક બાજુ શરણાઈ ટે ટે રોડા સુરમાં વાગી રહી એટલે અને બહાટી બોલે ને એમાં ઢોલ ને શરણાઈ બે વાતો કરે છે. ઢોલ ને શરણાઈ કોઈ દી વાતો ન કરે, પણ કવિઓ માણસને સમજાવવા માટે આ બધું કરે છે. વાહ વાહ, અટાણે કૂતરા કેવા ભાગશાળી છે એ વિચાર થાય. આ પૂરા પૂંજીને આવ્યા છે ને, અને એને કેટલી ખબર પડે છે બોલો. ક્યાંથી પાછું વળી જાવ એ બધાને ખબર પડે, બળદને ખબર પડે. મારા શંકરદાન બાપુ દેથાનો દુવો છે, વાળને ઘોળની વાતમાં સમજે ધોરી શાન. બળદને ખબર પડી જાય કે આ હેઠો આવી ગયો પાછું વળી જાય, માણસનું નક્કી નહીં. હા ગિરીશાબા, વાળને ઘોળની વાતમાં સમજે ધોરી હાન, પણ આદમી અણધારો જાય એનું દુઃખ છે નહીં, એને પાયકું થઈ જ ન શકે. એટલે બધાય આમ જો ઇંગ્લિશની એક મજા કેવી, બધાય પેશન્ટ આવ્યા છે એમ કે બધાને મજા આવે. આગળ હું એમ કહું બધા દર્દીઓ આવ્યા છે તો આમ બહુ મજા ન આવે એમ ઘટી જાય. પણ બધા પેશન્ટ આવ્યા છે બધા અહીં રેગ્યુલર જે હોય છે તો એ સારું લાગે. ઇંગ્લિશની મજા છે શીખવા, આપણા પૂરતું શીખવું જોઈએ. મને તો બહુ અનુભવ થયો. હું પહેલી વાર લંડન ગયો ને તો એ મને એમ થઈ ગયું કે ઇંગ્લિશ શીખવું જોઈએ, એવો ગોટાળે ચડ્યો. હવે ખબર પડી કે મૂંગા થઈ જવાનું આપણે, એટલે બીજા બધા વ્યવસ્થા કરી દઈએ. પણ તઈ આમ ગયા ને ઠેઠ સુધી ક્યાંક ને ક્યાંક હિન્દી સમજાતી હોય, ગિરીશ વાંધો ન આવે. પણ તો ના પાડવા માંડ્યો. મેં કીધું ભારે કરી આનું કરવું. પછી બીજા હિન્દી ભાષી બેન હતા એક, એને મેં બોલાવ્યા અને મેં કીધું મને આમને કહો ને હું પ્રોગ્રામ કરવા માટે આવ્યો છું ને આવી રીતનું. પછી એ બેને સમજાવતો કે ગો ગો ગો, તો તરત જવા દીધો. બોલો, એટલે થોડુંક આપણા પૂરતી જરૂરી છે ખરો એ બધું. પણ આ દાખલો દઈને મારે શરૂઆત કરવી છે. ઢોલ ને શરણાઈ વાગતા હતા. ઢોલ ને શરણાઈએ કીધું, ઢોલભાઈ તું બહુ રૂડો લાગે છે, બહુ રૂડો લાગે છે, અદ્ભુત. એટલે શરણાઈ કહે છે કે ઢોલ કહે છે કે બેન તુંય બહુ રૂડી લાગે શરણાઈ, પણ એક વાત કહું બેન? ઢોલ કહે છે શરણાઈને, એક વાત કહું બેન? કે શું? એટલે ઢોલે હરણાઈને કીધું કે બેન તે ઓલા ભવમાં હું એવા પુણ્ય કર્યા છે કે વગાડવા વાળો તને હોઠનું વહીકું કરીને હુવારે હરણાઈને. ઢોલ કહે છે તને હુવારે ને પછી ચંપી કરે, વગાડતો જાય ચંપી કરતો, એવા તે શું પુણ્ય કર્યા છે? અને ઢોલ કે મેં ઓલા ભવમાં હું મોરલા માર્યા છે, ડોકમાં નાખ્યો નથી, બગડાટી બોલી નથી, હાવ બે બાજુથી આવા હું પાપ કર્યા છે. ત્યારે હરણાએ કીધું, ઢોલભાઈ ઓલા અવતારનું કાંઈ છે જ નહીં, જે બધું છે એ આ અવતારનું છે. કલયુગ નહીં કરયુગ હે, ઈસ હાથ દે ઈસ હાથ લે, આ ભવમાં જ બધું છે. તો કે આ ભવમાં મેં પાપ ને પુણ્ય હું કર્યા? એટલે હરણાએ કીધું પાપ પુણ્યની વાત નથી ઢોલભાઈ, પણ એવું છે કે હું અંદરથી હાવ પોલી છું, અંદર મારે કાંઈ નથી, હાવ પોલી છું, છતાંય હું બે બાજુથી ખુલ્લી પોલી છું, તોય ઉપર કાણા કરીને દુનિયાને દેખાડી દીધું મારી અંદર કાંઈ નથી હો, હું પોલી છું, એટલે મને ચંપી કરે છે, માન આપે છે. ઢોલ તું અંદર હાવ પોલો ગુડાણો છો, અંદર કાંઈ નથી તોય બે બાજુથી પોયલું ઢાંકી છે, અંદર કાંઈ ન હોય ને ખોટે ખોટી પોયલું ઢાંકીને ફરે ને એને ઢીકાન ધબાન દાંડિયું જ પડે. એ હાવ હકીકત છે. જગતના ચોકમાં જે છે એ રજૂઆત જે કરી દઈએ, એટલે એવી વાતો કરવા માટે આવ્યો છું. દુહાસનથી શરૂઆત કરું. લોક સંસ્કૃતિનો આ ડાયરો આ બધાને અમારે આનંદ કરાવવો છે એટલે.